શું આખું નામનો પરિચય રાજ જયંતિભાઈ પટેલ જેવી રીતે ઝડપવામાં આવ્યો છે કઈ જગ્યા છે આ શું શું તમને માહિતી હાલ હું મારા કામથી નીકળ્યો રસ્તામાં મેં ટેમ્પી જોઈ ટેમ્પી મને શંકાસ્પદ લાગતા ઊભું રાખીને પૂછતા એમણે જવાબ મને ના આપ્યો પછી મેં મારી રીતે એમને પૂછ્યું અને ઉપર સાથે ઉતરીને કોથળા બધું જોયું હતું ઉપર ગવર્મેન્ટ ઓફ હરિયાણા ગવર્મેન્ટ ઓફ પંજાબ બ્લુ કલર અને પીળા કલરના સીલવાળા દોરા હતા એટલે પછી નજીકના સક્ષમ અધિકારીને ફોન કરીને સ્થળ પર બોલાયા અને જાણ કર્યું એટલે એમણે પંચનામું કરીને જે અનાજ ને બધું જે કબજે લેવાનું લીધું છે અને કાર્યવાહી ચાલી રહી છે અને ક્યાંથી હતી વસોના કોઈ ભાવસાર કરીને છે એમના ત્યાંથી અલિંદરા જગદંબા રાઈસ મિલમાં જતી હતી એવું પણ જાણવા મળ્યું કે ભાજપ સાથે હા એ મહિલા કોઈ છે ભાજપના કઈ મહિલા પ્રમુખ છે ભાજપમાં એવી માહિતી મળી શું તમારો આખું પરિચય ગોવિંદ એલ પરમાર નાયબ મામલતદાર ઇન્ચાર્જ પુરવઠા શાખા વસુ ગોવિંદભાઈ આ કઈ જગ્યા છે શું માહિતી તમને મળી ને તમારા દ્વારા શું કાર્યવાહી હાલ કરવામાં આવે હા અમને એક ફરિયાદ મળી હતી સોશિયલ એક્ટિવિસ્ટ દ્વારા રાજ જયંતિભાઈ પટેલ બસોના રહેવાશી અલ ઇન્દ્રાના રહેવાસી તો એક ટેમ્પો અમે પકડેલ છે જેમાં સરકારી અનાજ છે તો તમે તપાસ કરો એ અનોય પહેલાં મામલતદાર સાહેબની સૂચના અનુસાર બરાબર અમે અહીંયા આવ્યા એની તપાસ કરી અને એ જથ્થા અંગે તપાસ કરીને પંચક્યાસને એ કરેલું છે અને એની આગળની કાર્યવાહી કરવામાં આવશે કયો અનાથ છે કેટલો જથ્થો છે અંદર છે

ક્યાં લઈ જવામાં આવી રહ્યો લઈ જવામાં આવી અંદર બિલ રજૂ કરી છે એ મુજબ ભાવસાર ગીજેન્દ્રભાઈ નટોલલાલ અ ખરા એમને જગદમ માં રાઈસ બિલ ના વેચેલ છે